નમસ્કાર મિત્રો, તો આજે જે પ્રશ્નો પૂછવામાં આવ્યા છે તે તમને મિત્રો આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બનશે તેવા પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. તો મિત્રો, આજે જે આ પ્રશ્નો છે તે તમે મિત્રો એક તરીકે મિત્રો મોડલ પેપર તમે સમજીને પ્રશ્નના જવાબ તમે મિત્રો એટેન્ડ કરી શકો છો. દાખલા તરીકે આ એક મોડલ પેપર જ છે મિત્રો, તો ખાસ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 જોઈએ કે આપણા શરીરમાં સુગરનું પ્રમાણ કોણ જાળવી રાખે છે? તો મિત્રો, ગ્લુકોઝ જાળવી રાખે. જે આપણું શરીરમાં સુગરનું પ્રમાણ હોય તે ગ્લુકોઝ જાળવી રાખે. પ્રશ્ન નંબર 2, ડાયાબિટીસ માપવાના સાધનને શું કહે છે? તો મિત્રો, ગ્લુકોમીટર. તમને કન્ફ્યુઝન કરવાવાળા પ્રશ્નો પણ મિત્રો આપણે સમાવેશ કરી લીધો છે. પ્રશ્ન નંબર 3, RBSનું પૂરું નામ? તો મિત્રો, રેન્ડમ બ્લડ સુગર. પ્રશ્ન નંબર 4 જોઈએ, વર્લ્ડ ડાયાબિટીસ દિવસ. તો મિત્રો, 14 નવેમ્બરના રોજ વર્લ્ડ ડાયાબિટીસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 5 જોઈએ, મનુષ્ય ગૌરવ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, 19 ઓક્ટોબરના રોજ. મિત્રો, ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, આ પ્રશ્ન મિત્રો પૂછાઈ ગયો, મનુષ્ય ગૌરવ દિવસ, ગૌરવ દિન. પ્રશ્ન નંબર 6, બાળ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, 14 નવેમ્બરના રોજ બાળ દિનની ઉજવણી કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 7 જોઈએ, ડાયાબિટીસ દિનની ઉજવણી. તો મિત્રો, 14 નવેમ્બર. પ્રશ્ન નંબર 8, ધનુર રોગ સામે કઈ રસી રક્ષણ આપે છે? તો મિત્રો, ધનુર રોગ, તો મિત્રો પેન્ટાવેલેન્ટ ટીડી એટલે કે ટિટેનસ ટોક્સિસોઇડ, જે ધનુર રોગ સામે રક્ષણ આપી શકે છે. પ્રશ્ન નંબર 9 જોઈએ, નાઇટ બ્લડ સર્વે કયા રોગ માટે કરવામાં આવે છે? તો મિત્રો, ફાઇલેરિયા, હાથીપગો, જે ફાઇલેરિયા અથવા તો હાથીપગો કહેવામાં આવે છે, તેમાં મિત્રો નાઇટ બ્લડ સર્વે એટલે કે રાત્રે તમારો બ્લડનો સર્વે કરવામાં આવે છે, રિપોર્ટ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 10, સોયાબીનમાંથી કેટલું પ્રોટીન મળે છે? તો મિત્રો, 40%. પ્રશ્ન નંબર 11 જોઈએ, ક્લોરીનની એક ગોળી કેટલા ગ્રામની હોય? તો મિત્રો, 0.5 ગ્રામ. પ્રશ્ન નંબર 12, કૃમિ નાબૂદી માટે કઈ દવા આપવામાં આવે છે? તો મિત્રો, આલ્બેન્ડાઝોલ ટેબ્લેટ આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 13 જોઈએ, રક્તપિત્ત રોગ માટે કઈ સારવાર આપવામાં આવે છે? તો મિત્રો, એમડીટી, મલ્ટી ડ્રગ્સ થેરાપી. મિત્રો, ખાસ યાદ રાખજો, રક્તપિત્ત એમડીટી. પ્રશ્ન નંબર 14 જોઈએ, ટીબીના સારવારને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો, એકેટી એટલે કે એન્ટીકોક્સ ટ્રીટમેન્ટ. ખાસ ટીબીની સારવારની એકેટી એટલે કે એન્ટી કોક્સ ટ્રીટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે.
પ્રશ્ન નંબર 15 જોઈએ, નવજાત શિશુને ધનુર થાય તો તેને શું કહેવાય? તો મિત્રો, નિયોનેટલ ટિટેનસ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 16 જોઈએ, ઇન્ફ્લુએન્ઝા રોગ સામે કઈ રસી રક્ષણ આપે છે? મિત્રો, ઇન્ફ્લુએન્ઝા રોગ માટે પેન્ટાવેલેન્ટ રસી રક્ષણ આપે છે. પ્રશ્ન નંબર 17 જોઈએ, બીસીજી રસી શરીરના કયા અંગમાં આપવામાં આવે છે? તો મિત્રો, ડાબા હાથના બાવડામાં આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 18 જોઈએ, શરીરનું તાપમાન માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, થર્મોમીટરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 19 જોઈએ, આંખની તંદુરસ્તી માટે કયું વિટામિન જરૂરી છે? તો વિટામિન એ જરૂરી છે. પ્રશ્ન નંબર 20 જોઈએ, આરડીટી ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે? તો મિત્રો, આરડીટી ટેસ્ટ મેલેરિયા રોગ માટે કરવામાં આવે છે. મિત્રો, very most IMP question, RDT test. પ્રશ્ન નંબર 21 જોઈએ મિત્રો, કે એબેટ બનાવવા કઈ દવાનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ટેમેફોસનો ઉપયોગ થાય છે એબેટ બનાવવામાં. પ્રશ્ન નંબર 22 જોઈએ મિત્રો, વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 22, હેગિંગ ડ્રોપ પદ્ધતિ ટેસ્ટ કયા રોગ માટે ઉપયોગી છે? વેરી મોસ્ટ આઈએમપી મિત્રો, કોલેરા રોગ માટે હેગિંગ ડ્રોપ પદ્ધતિ, ખાસ મિત્રો યાદ રાખજો, કોલેરા માટે. પ્રશ્ન નંબર 23 જોઈએ, સ્ટ્રેપ્ટોમાઇસિન ઇન્જેક્શન કયા રોગમાં સારવારમાં આપવામાં આવે છે? તો મિત્રો, ટીબી. પ્રશ્ન નંબર 24, શીતળા કયા વાયરસ દ્વારા ફેલાય છે? તો મિત્રો, વેરીઓલા વાયરસ દ્વારા શીતળા ફેલાય છે. પ્રશ્ન નંબર 25 જોઈએ, વિશ્વમાં સૌથી મોટો પ્રાણઘાતક રોગ કયો છે? તો મિત્રો, શીતળા. પ્રશ્ન નંબર 26, ભારત શીતળા મુક્ત ક્યારે જાહેર થયું? તો મિત્રો, એપ્રિલ 1977માં ભારત શીતળા મુક્ત જાહેર થયો હતો. પ્રશ્ન નંબર 27 જોઈએ, શીતળા વિશ્વમાંથી ક્યારે નાબૂદ થયો? તો મિત્રો, 8 મે 1980માં ભારત એટલે કે વિશ્વમાંથી શીતળા મુક્ત થયો હતો, 8 મે 1980. પ્રશ્ન નંબર 28, અસબડાનો સમયગાળો જણાવો. તો મિત્રો, 14થી 16 દિવસનો અસબડાનો સમયગાળો હોય છે. પ્રશ્ન નંબર 19 જોઈએ, ઓરી કયા વાયરસ દ્વારા થાય છે? તો મિત્રો, ઓરી પેરામિક્સો વાયરસ દ્વારા થતો રોગ છે. ખાસ મિત્રો યાદ રાખજો, પેરામિક્સો વાયરસ દ્વારા ઓરી થાય છે. પ્રશ્ન નંબર 30, સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ યુઆઈપીમાં ઓરીની રસીનો સમાવેશ ક્યારથી કરવામાં આવ્યો? તો મિત્રો, સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમમાં ઓરીનો સમાવેશ 1985થી કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર 31 જોઈએ, ઓરીની રસી ક્યારે આપવામાં આવે છે? મિત્રો, ઓરીની રસી 9 મહિને આપવામાં આવે છે, એટલે કે સૌપ્રથમ 9 મહિનાનું બાળક થાય ત્યારે ઓરીની રસી આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 32 જોઈએ, દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા કઈ યોજના અમલમાં છે? તો મિત્રો, દીકરી યોજના. પ્રશ્ન નંબર 33 જોઈએ, મમતા અભિયાનનો ઉદ્દેશ શું છે? તો મિત્રો, માતા મૃત્યુ દર તથા બાળ મૃત્યુ દર ઘટાડવો. પ્રશ્ન નંબર 34, મિશન ઇન્દ્રધનુષની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો મિત્રો, 25 ડિસેમ્બર 2014ના રોજ મિશન ઇન્દ્રધનુષની શરૂઆત કરવામાં આવી. પ્રશ્ન નંબર 35 જોઈએ, કિશોરીઓની લોહ તત્વની ગોળી આપવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો છે? તો મિત્રો, બુધવાર, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 36, કિશોરી દિવસ ક્યારે યોજાય છે? તો મિત્રો, આંગણવાડી કેન્દ્ર ઉપર દર મહિને એકવાર યોજવામાં આવે છે. પ્રશ્ન નંબર 37 જોઈએ, આંગણવાડીમાં ચાલતું બાળ શક્તિધામ કેન્દ્ર VCNC કેટલા દિવસનું સૂત્ર હોય છે? તો મિત્રો, 15 દિવસનું. પ્રશ્ન નંબર 38, બાળ સંજીવની કેન્દ્ર એટલે કે NRC કેટલા દિવસનું સૂત્ર હોય છે? તો મિત્રો, 21 દિવસનું. ખાસ યાદ રાખજો મિત્રો, આ બંને પ્રશ્નો ખૂબ જ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન કરી શકે છે. તો પ્રશ્ન નંબર 39 હવે જોઈએ કે શૈશવાવસ્થા કયા સુધી ગણવામાં આવે છે? તો મિત્રો, શૈશવાવસ્થા જન્મથી 2 વર્ષ સુધીની જે હોય છે તેને શૈશવાવસ્થા ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર 40, નવજાત શિશુ એટલે શું? તો મિત્રો, નવજાત શિશુ એટલે કે જન્મથી 28 દિવસનું જે સુધીની ઉંમરનું બાળક હોય તેને મિત્રો નવજાત શિશુ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજના પ્રશ્નો તમને કેવા લાગ્યા? જો પ્રશ્નો સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને કોઈ પણ ભરતીને લગતી માહિતી અથવા તો PDF તમને ટેલિગ્રામ ચેનલમાં સૌપ્રથમ મળી રહેશે. તો મિત્રો, આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં. અને હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.